ભાગવતમ સ્કંધ તૃતીય અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા અગિયાર, શબ્દાર્થ તાત્પર્ય ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. યથા જલે ચંદ્રમસઃ કંપાદિસ્તત્કૃતો ગુણઃ દ્રશ્યતે સન્નપી દ્રષ્ટુઃ આત્મનો નાત્મનો ગુણઃ. શબ્દાર્થ: યથા જેમ, જલે જળમાં, ચંદ્રમસઃ ચંદ્રના, કંપાદિ કંપતા વગેરે, તત્કૃત
જળમાં, ચંદ્રમસઃ ચંદ્રના, કંપાદિ કંપતા વગેરે, તત્કૃતઃ
પાણી દ્વારા કરાયેલ,
પાણી દ્વારા કરાયેલ, ગુણઃ ગુણ, દ્રશ્યતે તે આમ દેખાય છે,
ગુણ ગુણ, દ્રશ્યતે તે આમ દેખાય છે, અસન અપી અસ્તિત્વ વિના, દ્રષ્ટુ જોનારના, આત્મન
અસન અપી અસ્તિત્વ વિના, દ્રષ્ટુઃ જોનારના, આત્મનઃ
પોતાના, આત્માન અનાત્મન
પોતાના, અનાત્મનો
પોતાના સિવાય બીજાના,
પોતાના સિવાય બીજાના, ગુણઃ ગુણ.
ગુણ ગુણ. અનુવાદ: જેમ જળના ગુણ સાથે સંયોગ થવાથી જળમાં ચંદ્રનું પ્રતિબિંબ કંપતું દેખાય છે, તેમજ આત્માનો જળ સાથે સંયોગ થવાથી તે જડત્વના ગુણોવાળો દેખાય છે. ભાવાર્થ: પરમાત્મા પુરુષોત્તમ ભગવાનની તુલના આકાશમાંના ચંદ્ર સાથે કરાઈ છે અને જીવોની તુલના પાણીમાંના ચંદ્રના પ્રતિબિંબ સાથે કરાઈ છે. આકાશમાંનો ચંદ્ર સ્થિર છે અને પાણીમાંના ચંદ્રની જેમ કંપતો નથી. ખરેખર તો આકાશમાંના મૂળ ચંદ્રની જેમ પાણીમાંના ચંદ્ર પણ કંપવું ન જોઈએ, પણ પાણીની સાથે સંયોગ થવાથી પ્રતિબિંબ કંપતું દેખાય છે. વાસ્તવમાં ચંદ્ર તો સ્થિર જ છે, પાણી હાલે છે પણ ચંદ્ર હાલતો નથી. આ જ રીતે જીવો ભ્રમ, શોક અને દુઃખ જેવા ભૌતિક ગુણોથી રંગાયેલા દેખાય છે, જ્યારે શુદ્ધ આત્મામાં આવા ગુણોનો સર્વથા અભાવ હોય છે. અહીં પ્રતીયતે પદ, જેનો અર્થ દેખીતી રીતે અને ખરેખર નહીં એવો થાય છે, એટલે કે સ્વપ્નમાં વ્યક્તિનું માથું કાપવાના અનુભવ જેવો. તે મહત્વનું છે. જળ પર ચંદ્રનું પ્રતિબિંબ એ ચંદ્રના અલગ થયેલા કિરણો છે, ખરેખર ચંદ્ર નથી. ભગવાનથી અલગ થયેલા અંશો અને કલાઓ ભૌતિક અસ્તિત્વના પાણીમાં ફસાઈને કંપત્વનો ગુણ ધારણ કરે છે.
જ્યારે ભગવાન અંશો અને કલાઓ ભગવાનથી અલગ થયેલા અંશો ભૌતિક અસ્તિત્વના પાણીમાં ફસાઈને અહીંયા કલાઓ પણ લખ્યું છે, એ તો ભગવાન અભિન્ન કહેવાય. ભૌતિક અસ્તિત્વના પાણીમાં ફસાઈને કંપત્વનો ગુણ ધારણ કરે છે, જ્યારે ભગવાન આકાશમાંના સાચા ચંદ્ર જેવા છે, જેનો જળ સાથે જરાય સ્પર્શ નથી. પદાર્થ પર પ્રતિબિંબિત સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પદાર્થને ઝળહળતો અને પ્રશંસનીય બનાવે છે. જીવાત્માઓને વૃક્ષો અને પર્વતો જેવા ભૌતિક પદાર્થોને અજવાળતા સૂર્ય અને ચંદ્રના પ્રકાશ સાથે સરખાવાય છે. ઓછી બુદ્ધિવાળા લોકો સૂર્ય અને ચંદ્રના પ્રતિબિંબને સાચા સૂર્ય અને ચંદ્ર તરીકે સ્વીકારી લે છે અને આ વિચારી વિચારોમાંથી કેવળ અદ્વૈતવાદ પર આધારિત તત્વજ્ઞાનનો વિકાસ થાય છે. વાસ્તવમાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ સૂર્ય અને ચંદ્રથી હંમેશા જોડાયેલો હોવા છતાં તેમનાથી ભિન્ન છે. આકાશમાંથી પ્રસરેલ ચંદ્રપ્રકાશ વ્યક્તિત્વમય સંબંધ વિનાનો દેખાય છે, જ્યારે ચંદ્ર ઉપગ્રહ વ્યક્તિત્વમય છે અને ચંદ્ર ઉપગ્રહ પરના જીવો પણ વ્યક્તિત્વમય છે. ચંદ્રના પ્રકાશમાં ભિન્ન ભિન્ન ભૌતિક પદાર્થો પ્રમાણમાં વધુ કે ઓછા મહત્વના દેખાય છે. તાજમહેલ પરનો ચંદ્રપ્રકાશ જંગલમાંના તેજ પ્રકાશ કરતાં વધુ સુંદર દેખાય છે. ચંદ્રપ્રકાશ તો સર્વત્ર સમાન હોવા છતાં ભિન્ન ભિન્ન ગુણ ગ્રાહકતાને લીધે તે ભિન્ન દેખાય છે. આ જ રીતે ઈશ્વરના પ્રકાશમાં પણ સર્વત્ર સમાન આ જ રીતે ઈશ્વરનો પ્રકાશ પણ સર્વત્ર સમાન વિતરિત છે, પણ ભિન્ન ભિન્ન રીતે ગ્રહણ થવાને કારણે તે ભિન્ન દેખાય છે. આથી વ્યક્તિએ ચંદ્રના પાણી પરના પ્રતિબિંબને સાચો ચંદ્ર માની લેવાની ગેરસમજ કેળવી સમગ્ર પરિસ્થિતિને ભૌતિકતા પર જ આધારિત તત્વજ્ઞાનની દ્રષ્ટિએ ન જોવી જોઈએ. જળના કંપનનો ગુણ પણ વધઘટ થતો હોય તેવો છે. જળ સ્થિર હોય ત્યારે તેમાં જરા પણ કંપન હોતું નથી. વધુ સ્થિર થયેલ બદ્ધ આત્મામાં કંપન ઓછું હોય છે, પણ ભૌતિક સંબંધને લીધે વધતા ઓછા પ્રમાણમાં કંપનનો ગુણ સર્વત્ર વિદ્યમાન તો હોય જ છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપરિમાધુરીં ગોષ્ઠવતીં રાધાકુંડમ ગિરિવરમહોરાધિકમાધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમलं શ્રીગુરુન વૈષ્ણવાં શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાં ચ.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. વિદુરજીનો પ્રશ્ન કે જીવ સચ્ચિદાનંદ હોવા છતાં કેમ એ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર ફસાય છે, આ દુઃખ કેમ ભોગવે છે? હમ બહુ સુંદર. ગઈકાલે પણ આપણે ગયા શ્લોકમાં પણ જોયું અને આ શ્લોકને એમાં વધારે સમજાવે છે કે આપણે જોયું કે આ ભૌતિક જગત એક ભ્રમણા છે, જેમ વાસ્તવિક એટલે ક્ષણિક છે પણ એક ભ્રમણા છે. આપણે ભ્રમણા દેખાય છે અત્યારે. હમ જેમ ઉદાહરણ આપ્યું હતું કે વ્યક્તિનું માથું કપાઈ જાય હમ તો એ લટકતું દેખાય, વ્યક્તિ લટકાઈ દે તો એ ભ્રમણા છે, કારણ કે માથું કપાઈ જાય તો આપણને દેખાય નહીં. તો એ જ એ ભ્રમણા કેમ થાય છે તે આજના શ્લોકમાં સમજાય છે કે બહુ સુંદર ઉદાહરણ આપે છે. આપણે એમ માનીએ ઋષિમુનિઓ કાંઈ હતા નહીં ને આ બધું ગોઠવી દીધું છે, લોકોને ડરાવવા માટે શાસ્ત્રો લખ્યા છે. કેટલું મિથોલોજી છે. કાલે એક જગ્યા પ્રચાર કરતા હતા તો એક છોકરો સાયન્સનો કંઈ સ્ટુડન્ટ હશે કે હું એટોમિક પર બુક સ્ટડી કરું ને પછી હું ભગવદ્ ગીતા વાંચીશ. તો પછી થોડી વાત થઈ હતી કે આ ભગવદ આ બધું તો મિથોલોજી. મેં કીધું ચૂપ, મિથોલોજી નથી આ વસ્તુ, આ ઘટના બની ગઈ. આજે તું અહીંયા ઉભેલો છે, બસો ત્રણસો વર્ષ પછી તારું નામ કોઈને કહીશું તો કે એવું કોઈ હતું જ નહીં. હમ એટલે એનો મતલબ કે તું અત્યારે નથી, ભગવાન છે પણ તમને દેખાતા નથી એટલે તમે કહો કે મિથોલોજી છે, આ બધી ઘટના બની છે. તે રીતે કેટલા ઇન્ટેલિજન્ટ છે જુઓ તમે. મૈત્રેય ઋષિ સમજણ આપે છે કે જેવી રીતે સૂર્ય ચંદ્ર છે, પણ ચંદ્રનો પ્રકાશ જ્યારે પાણી પર પડે છે ત્યારે પાણીમાં કંપન હોય, વહેતું પાણી હોય કે એમાં કંઈક પણ કારણે કંપન બને તો એ ચંદ્રપ્રકાશ હાલતો દેખાય. તો એ જે ચંદ્રનું પ્રતિબિંબ હાલતું દેખાય, તો એ જે હાલતું પ્રતિબિંબ છે ચંદ્રનો પ્રકાશથી જે થાય તે આપણે છીએ. પણ કેમ એ હાલતું દેખાય? કારણ કે પાણી હાલતું છે. એવી જ રીતે આપણો જળ વસ્તુઓ સાથે આપણો એવો ગાઢો સંબંધ થઈ ગયો કે આપણે એમાં સમજીએ કે આ હું જ છું. ખરેખર આમાંથી નીકળવું કેટલું, દેહાત્મા બુદ્ધિમાંથી નીકળવું કેટલું અઘરું છે. પણ આ બધી વસ્તુ મૈત્રેય ઋષિ જેવા મહાન જીવ, મહાન ભક્તો, વિદુર મહાત્મા જેવા, એમની કૃપાથી આપણે સમજી શકીએ કે યસ, આ આપણે આ શરીર નથી. બહુ બહુ સુંદર ઉદાહરણ પ્રભુપાદ સમજાય છે કે સૂર્ય અને ચંદ્રનું પ્રતિબિંબ હાલતું દેખાય, પણ સૂર્યચંદ્ર કદી હાલતા નથી.
એટલે મીન્સ આપણે હાલતા દેખાઈએ. ઘણા મૂર્ખ લોકો અદ્વૈતવાદીઓ કહે કે આપણે જ ભગવાન અને જીવ એક જ છે. અદ્વૈતવાદ, અદ્વૈત, બીજું કોઈ નથી. હા, પણ ભગવાન માયામાં ફસાઈ ગયા એટલે આપણે અત્યારે દુઃખ ભોગવીએ, પણ જેવી માયા નીકળશે એટલે આપણે ભગવાન બની જઈશું. તો આ સિદ્ધાંત અહીંયા નથી. બહુ સુંદર કે સૂર્યચંદ્ર છે, એનો પ્રકાશ પાણી પર પડે છે, તો જે પ્રકાશ છે તે આપણે છીએ. આપણે ભગવાન સાથે, કારણ કે સૂર્યનો પ્રકાશ, ચંદ્રનો પ્રકાશ, એ જે પ્રકાશ છે એ ભલે ચંદ્ર નહીં કહેવાય, પણ ચંદ્રની શક્તિ છે અને એટલે ચંદ્ર જ છે. અચિંત્ય ભેદાભેદ તત્વ. તો જ્યારે ચંદ્રનો પ્રકાશ જે આપણે જીવાત્મા છે એ ચંદ્ર હાલતો કદી કોઈ સંજોગોમાં નથી હાલતો, એનું પ્રતિબિંબ હાલે છે. એટલે આ સિદ્ધાંતથી આપણે સમજી શકીએ કે આત્મા જે ચંદ્રનો પ્રકાશ છે, ચંદ્રની શક્તિ છે, તે જુદી જુદી જગ્યા પર પડીને એ પ્રમાણે એ પ્રતિબિંબિત થાય છે. જેમ પ્રભુપાદ અહીંયા લખે છે, બહુ સુંદર ઉદાહરણ આપે છે કે પાણી પર પડતો ચંદ્ર હાલે છે, પણ જંગલમાં જે ચંદ્રપ્રકાશ પડે છે એને કારણે જંગલ બહુ સુંદર દેખાય છે. પણ જ્યારે એ જ ચંદ્રપ્રકાશ તાજમહેલ પર પડે તો જંગલથી પણ વધારે સુંદરતા એમાં દ્રશ્યમાન થાય છે. એટલે એવી જ રીતે જ્યારે આ કંપન ઓછું હોય, જ્યારે કંપન ઓછું હોય ત્યારે એનો જે પ્રકાશ ચાંદ એનું પ્રતિબિંબ છે એ સ્થિર દેખાય. એટલે આ કંપન શું છે? આપણું જળ સાથેનો સંબંધ. જેટલો આપણો જળ સાથેનો સંબંધ વધારે તેટલું આપણું કંપન વધારે, એટલે આપણે ડિસ્ટર્બ વધારે થઈશું. બાકી સચ્ચિદાનંદ સ્વભાવ આપણો છે, પણ દુઃખ એટલે વધારે ભોગવીએ છીએ. જેમ જે ભક્તો ભક્તિ કરે છે તો ધીમે ધીમે ભક્તિ કરતાં કરતાં એ સ્થિર થવા લાગે છે. મુહ્યંતી ધીરસ તત્ર ન મુહ્યતિ દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ તત્ર ન મુહ્યતિ. તમે જુઓ, ભક્ત ધીમે ધીમે યુવાનીમાંથી થોડો વૃદ્ધત્વ તરફ જાય છે અને ત્યાર પછી એકદમ વૃદ્ધ બની જાય છે, પણ એ ડિસ્ટર્બ નથી થતો. યસ, આ છે જ વસ્તુ, ધીરજ તત્ર ન મુહ્યતિ. અને એક દિવસ આપણું મૃત્યુ આવશે, એટલે ધીરજ તત્ર મુહ્યતિ, તો આપણે ધીર બનવાનું છે. જેમ ચંદ્રપ્રકાશ એકદમ અરીસામાં જોઈએ અથવા તો અરીસામાં સેમ દેખાશે, કારણ કે સ્થિર છે. એટલે જેટલા આપણે સ્થિર ભક્તિમાં બનીશું તેટલું આપણું કંપન ઓછું હોવાને કારણે આપણા આત્માના જે પ્રકાશ છે તે પ્રસ્થાપિત થશે અને આપણે રિયલ ચંદ્રની ચાંદનીનો જે બિલકુલ હાલ્યા વિનાનું છે એ પ્રતિબિંબ બનવાનું છે. જળ સાથેનો સંયોગ છે એટલે આ બધું હાલતું દેખાશે, પણ જેમ કંપન ઓછું થશે એટલે કે આપણા આ જે ભૌતિક જગત સાથેનો આપણો સંયોગ ઓછો થશે, તેમ તેમ આ આપણું આપણું રિયલ જે જીવેર સ્વરૂપે કૃષ્ણ નિત્યદાસ એ આપણું પ્રગટ થશે. તો આ બહુ સરસ રીતે આમાં સમજાવ્યું છે કે આમાં લખ્યું છે કે સમગ્ર પરિસ્થિતિને ભૌતિકતા પર જ આધારિત તત્વજ્ઞાનની દ્રષ્ટિએ ન જોવી જોઈએ. જળના કંપનનો ગુણ પણ વધઘટ થતો હોય તેવો જ છે. અહીંયા લખે છે કે ચંદ્રપ્રકાશ તો સર્વત્ર સમાન હોય છતાં ભિન્ન ભિન્ન ગુણ ગ્રાહકતાને લીધે તે ભિન્ન દેખાય છે. એટલે ચંદ્રપ્રકાશ મીન્સ જીવાત્મા. તો જીવાત્મા વૃક્ષમાં પણ સેમ છે, મનુષ્યમાં પણ સેમ છે અને બધા પશુમાં પણ સેમ જીવાત્મા છે. એ ચંદ્રપ્રકાશ સચ્ચિદ આનંદ જીવાત્મા. પણ જ્યારે શું છે કે ભિન્ન ભિન્ન ગુણ ગ્રાહકતાને કારણે દરેકની ગુણ ગ્રાહકતા જુદી જુદી હોય. પાણીમાં પ્રકાશ, પછી હલતા પાણીમાં પ્રકાશ, બીજા કોઈ અન્ય પાણીમાં પ્રકાશ, બીજા કોઈ વસ્તુ પર પ્રકાશ, એવી રીતે જડતા પશુઓમાં જે જડતા છે એને કારણે બિલકુલ ઝાંખો થઈ જાય પ્રકાશ. અને તમો પશુ જેવા તમોગુણી લોકો, રજોગુણી લોકો કે જેને ખાવું પીવું ઊંઘવું આહાર નિદ્રા ભય મૈથુન એ સિવાય કશું જ નથી સૂઝતું, એમાં પણ પ્રકાશ કશું જ નથી દેખાતો. અને સૌથી ઝાંખો પ્રકાશ વૃક્ષોમાં, કોઈ ચેતનાનું લક્ષણ જ નહીં દેખાય, ખાલી એ વધે તે જ, બાકી તમે એના લાકડા કાપી નાખો કંઈ પણ સૌથી. એટલે જ્યારે જીવ આ લેવલનું જડતામાં ફસાઈ જાય છે, જેમ પ્રભુપાદ લખે છે અને ભગવદ્ ગીતામાં ફોટો પણ છે, ભગવદ્ ગીતા મૂળ રૂપેમાં, કે એક વ્યક્તિ નગ્નતાનું પ્રદર્શન કરે છે અને એને કારણે બીજા જન્મમાં એ વૃક્ષ બની જાય છે.
તો લોકો એમ સમજે આ નગ્નતા બહુ સરસ, બહુ સરસ, આંખને ગમે એવી છે. પણ એ નગ્નતા તમને પણ અને જે નગ્ન વ્યક્તિને પણ વૃક્ષ બનાવી દેશે અને પછી ઊભા રહો, કોઈ પણ કાપી જશે, કાંઈ પણ તમને એ કરશે. એટલે બિલકુલ ચેતના બહુ સૂક્ષ્મ ચેતના છે, ખબર જ નહીં પડે. કોઈ બી પશુ, ઇવન પશુને પણ તમે છેડો તો એ ભાગી જાય કે બરાડા પાડે, પણ વૃક્ષ કોઈ જવાબ નહીં. તમે ગમે તે કાપી નાખો, આખું કાપી નાખો, એક શબ્દ નહીં બોલી શકે. તો આવી આપણી ચેતના થાય. એટલે આવી ચેતનામાં પતન થવું નહીં જોઈએ આપણે, કે વૃક્ષ બની જાય. એટલે આપણે બહુ સાવચેત રહીને આપણી ચેતનાનો સ્થિર થવી જોઈએ. અને એ સ્થિર ચેતના એ કૃષ્ણ ભાવનામૃત છે. કૃષ્ણ ચેતના, કૃષ્ણ ભાવનામૃત એ સ્થિર ચેતના છે. તો ભિન્ન ભિન્ન ગ્રહણ, આથી વ્યક્તિએ ચંદ્રના પાણી પરના પ્રતિબિંબને સાચો ચંદ્ર માની લેવાની ગેરસમજ કેળવી સમગ્ર પરિસ્થિતિને ભૌતિકતા પર જ આધારિત તત્વજ્ઞાનની દ્રષ્ટિએ ન જોઈ છે. જળના કંપનનો ગુણ પણ વધઘટ થતો હોય તેવો છે. જળ સ્થિર હોય ત્યારે તેમાં જરા પણ કંપન હોતું નથી. હવે આપણે સ્થિર સ્થિતિ એ શું છે? ભક્તિની સ્થિતિ, ભક્તોની સ્થિતિ સ્થિર બની રહી છે ધીમે ધીમે ધીમે. પણ તમે જો આ જગતમાં આખી દ્રષ્ટિ તમે જોશો, આપણે એક એક જગ્યા આપણે દ્રષ્ટિ કરીએ તો બધા જ જીવો પોલિટિક્સથી માંડીને સામાજિકતામાં કોઈની પાસે આ દ્રષ્ટિ જ નથી. અને પોલિટિશિયન એમ માને છે કે બસ રાજ્ય પર આપણું એ થશે, આપણે રાજ્ય કરીશું અને આપણી વાહવાહ થશે, યશ મળશે અને મારો ફોટો રહેશે કે દેશના વડાપ્રધાન, દેશના રાષ્ટ્રપતિ, રાજ્યના વડાપ્રધાન, મુખ્યમંત્રી, આ તે રાજકારણ એ જ લાલસા છે, મારું નામ થશે. આ ગાંધીનો ફોટો not ઉપર છે, તો એનાથી ગાંધીજીને શું ફાયદો થવાનો? પણ લોકો આ ગાંધીજી નામ અમર છે, પણ ગાંધીજી અત્યારે ક્યાં હશે? એવી જ રીતે આ કંપન આપણું ઓછું થવું જોઈએ કે આનો કોઈ ફાયદો નથી. આજનો બિલિયનર એલન મસ્ક અત્યારે નંબર વન છે કદાચ ભારતમાં, મુકેશભાઈ અંબાણી નંબર વન છે, પણ ક્યાં સુધી, ક્યાં સુધી? આ બહુ આ બહુ ખતરનાક કંપન છે. એટલે જ્યારે એકદમ ધોધ વહેતું, એકદમ ફાસ્ટ વહેતું પાણી હોય તો એની પર ચંદ્ર એકદમ હાલતો દેખાય. તો આ બધી પરિસ્થિતિ આપણને એમ લાગે ઓ આ તો બહુ મોટો કરોડપતિ છે, પણ જ્યારે ભક્ત શાંત હોય તે વિચારે કે ચાલો આટલો બધો પૈસો છે, પણ કરશે શું એને?
હમ કરશે શું? એટલે એક સામાન્ય ભક્ત પણ સમજી શકે છે કે આ આટલા કંપનમાં હાલવાની જરૂર શું છે? હમ પૈસો પૈસો પૈસો, વીસ પંદર વીસ માળના મકાનમાં રહે એટલે ફાયદો શું? ભક્ત એમ વિચારે, કારણ કે ભક્તનું કંપન સ્થિર થઈ ગયું છે. એ વિચારે છે કે આટલું હાલવાનું જરૂર શું છે? તો આપણે એવા એ લેવલ પર આપણે કોઈની સંપત્તિ, કોઈનો યશ કે બધું જોઈને અંજાઈ નહીં જવું છે, બલકે આપણને મનમાં થવું જોઈએ કે આ હવે ક્યારે ભગવાન સાથે પાસે જશે. આપણું કંપન ઓછું છે એટલે આપણે ભગવાન પાસે ઇમિડિયેટલી પુનર્જન્મ ન વિદ્યતે, પુનર્જન્મ ન વિદ્યતે, આપણું પુનર્જન્મ નહીં થશે જો આપણે એકદમ કંપન સ્થિર થઈ જશે તો. પણ આપણને ખબર છે કે આ બધા લોકો કેટલા નકામી વાતો. સૌથી પહેલી નકામી વાતો પોલિટિક્સ, શું થયું, શું થશે, બસ આ જ વાતો ચાલે. પછી બીજી સામાજિક વાતો. હમણાં હું એક જગ્યાએ ગયો હતો ત્યાં એક સમાજના તારલાઓનું સન્માન થતું હતું. એટલે જે ભણેલા છોકરાઓ ભણતા હોય એને પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો હોય તો લગભગ હજારેક લોકો બેઠેલા હતા છોકરાઓ સાથે. પેલો એનાઉન્સ કરે કે ફલાણા ફલાણા છોકરો દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લાવ્યો છે. પેલો એનાઉન્સ કરતો એ બધા આપતા કોઈને કંઈ પડેલી નથી. પેલાને એમ હો મારું નામ એનાઉન્સ થયું ને શું આપશે? એક કપ આપશે, જે કપમાં તમે કાંઈ દૂધ પણ નહીં પી શકો એવું કપ, શોભાનું કપ આપી દે. હે, અને આપણે જો અમને કપ મળ્યું છે. બહુ વર્ષો પહેલાં મને કંઈક એક્ટિંગ કરેલી હતી, એમાં મોનો એક્ટિંગમાં મને ઇનામ મળે, સેકન્ડ, ગાંધીજીનું પાત્ર ભજવેલું, સેકન્ડ એક જગ આપેલો. ઓ સેકન્ડ, એ જગ મેં કેટલા વર્ષો સાચવી રાખેલો એમને એમ જ. પછી મેં કીધું આ કંઈ કામનું નથી, આમાં દૂધ કે પીને પૂરો કરો, કંઈ કામ તો લાગે. એટલે
સમાજની અંદર બિંદા મળેલા હતા.
હા,
તો ગઈકાલે ખાના ખાલી નથી કેટેગરીમાં નથી.
ખરેખર પેલો કપ આપે, પેલો છોકરો વિચારે કે હા મને કાંઈક મળ્યું, કાંઈ જ નથી, ખરેખર કાંઈ નથી. એટલે આ કંપન એટલું બધું છે ને, હા સન્માન થયું, તારલાનું સન્માન થયું, ભાઈ સન્માન ક્યાં રહેશે? બીજા વર્ષે અગિયારમાં દસમામાં મારા એંસી ટકા નેવું ટકા આવ્યા, અગિયારમામાં પચાસ ટકા આવી જશે તો શું થશે? એટલે સામાજિક વ્યવસ્થા પણ શું સમાજમાં, જેમ આપણે કહીએ કે ભારતનું ગર્વ છે કે પેલી ચાવલા અવકાશયાનમાં ગયા હતી, પછી એ મરી ગયા, એનું એ જ મળ્યું ખાલી, એનો કોલસો મળ્યો ખાલી, એના શબનો એવું એવું દેખાયું. હા, તો ભક્તો જાણે છે કે આ બધી વસ્તુ કોઈ મહત્વની નથી. આપણે એક જગ્યાએ લખ્યું ચાવલા, અવકાશયાત્રી ચાવલા, પણ એ એનો આત્મા અત્યારે ક્યાં હશે? એ તો બિચારી બળીને ભરતું થઈ ગઈ. હમ આપણે એ નથી જોતા. આપણે જોઈએ, યસ મારે અવકાશયાત્રી બનવું છે, પણ તમને અવકાશમાં કોણ મોકલે? મોકલે પાછા કોણ લાવશે? એટલે આ બધી વસ્તુ સ્થિર થઈને જોવું પડે. હમ ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, પણ તમે ડૉક્ટરને એન્જિનિયર જુઓ તો ખરા. હો, આ ડૉક્ટર છે, હમ હા ડૉક્ટર છે, બસ આટલી જ. પછી એ બિચારો કેટલું સ્ટ્રગલ કરે છે. હા, મારા મિત્ર ઓર્થોપેડિક ડૉક્ટર, મને ખબર છે કેટલા બધા ડિપ્રેસ રહે ને, કારણ કે કેટલા પાટા બાંધવાના, પ્લાસ્ટર કરવાના, રોજના સિવિલમાં પચાસથી સો પાટા બાંધવા પડે. હા, ઊંઘવાનો ટાઈમ નહીં મળે. જેમ આપણા ભક્તોને માળા કરવાની, રીડિંગ કરવાનું, પ્રચાર કરવાનું, હે મેરેથોનમાં ઊંઘવાનું ચાર પાંચ કલાક માંડ સુધા હોય અને ગમે ત્યાં. તો એવી સ્થિતિ આ છે આમાં પાટા આ અને જે લોકો બિચારા જે ચાર વર્ષ ગુજારે છે, એમાં વિશેષ કરીને પહેલું વર્ષ ખતરનાક. હમ પણ ડૉક્ટર ડૉક્ટર બન્યો, એન્જિનિયર બન્યો. પણ એન્જિનિયરને પૂછીએ, આપણા આમાં ઘણા બધા એન્જિનિયર છે, તો ગઈકાલે એક એન્જિનિયર ભક્ત, હા, એ બહુ સરસ જોબ કરે છે ત્યાં, સવારે સાત આઠ વાગે જાય અને રાત્રે આઠ નવ વાગે આવે, સારો પગાર. પણ કંઈ ઘટના દુર્ઘટના બની ગઈ એમની એમાં, તો મેં પૂછ્યું કે કેમ કાલે નહીં આવ્યા? તો કે મિટિંગ છે, ચાર લોકો મરી ગયા તો એની મિટિંગ છે ને એ બધી એમાં ચર્ચા કે હવે શું કરવું. તમે વિચારો ને, આપણે કહીએ કે ડૉક્ટર એન્જિનિયર બનવું છે, ડૉક્ટર બનવું છે. હા, જેટલા મોટા બનશો એટલા આપણે કંપન હાલશે વધારે અને આપણું પ્રતિબિંબ એકદમ ધ્રુજતું દેખાશે. શું કરશો આપણે? પણ આ બુદ્ધિ કોઈનામાં નથી. સુસ્થિર થવું પડે. હવે કંપન જ હોય, પેલું પાણી વહેતું જ હોય તો ચંદ્રમા અસ્થિર જ રહેવાનો. એ રીતે આપણી ચેતના અસ્થિર જ રહેવાની. એટલે આપણે પાણી રોકાવાનું, બંધ બંધ બાંધવો પડે. આપણા જે વેગ છે ને એને બંધ બાંધવો પડે તો પાણી સ્થિર થાય. પેલો કયો બંધ, વિયરકમ કોઝવે, તો પાણી સ્થિર થાય અને એમાં આપણું પ્રતિબિંબ. એટલે ભક્તો મીન્સ સ્થિર પાણી. એટલે જેટલું હજુ પણ કંપન ખરા, એક વચ્ચે વચ્ચે ડપ્પ દઈને એક પથરો પડી જાય એટલે કંપન થતું દેખાય. એટલે આપણે બહુ સાવચેતીથી રહેવાનું, કંપન ઓછું થશે જ, સો ટકા. આ પ્રોસેસ જ એવી છે કે કંપન ઓછું થશે જ. કાલે ભાગવતમ રેન્ડમલી ત્યાં પેલા ભાગવતમ બતાવતા ત્યાં રેન્ડમલી હું ખોલતો હતો તો એવો શ્લોક જ આવી જાય કે વ્યક્તિ બેધ્યાનપણે પણ ભગવાનનું કીર્તન કરે, સાંભળે બેધ્યાનપણે પણ, તો પણ એને પૂરો લાભ મળે છે, મીન્સ એનું કલ્યાણ થાય છે. એ ટાઈપનો આમ શ્લોક હતો. તો એવી રીતે આપણું કંપન ઓછું કરવાનું છે. ભક્તોનું જીવનનો ધ્યેય એ જ છે કે મૂળ ચાંદની જે મૂળ ચંદ્રમા છે તેનું પ્રતિબિંબ એવું પરફેક્ટ પડવું જોઈએ કે બિલકુલ હાલતો નહીં દેખાય. હા, પણ પ્રભુપાદ લખે છે કે વધઘટ હોય છે જળ, જળના કંપનનો ગુણ પણ વધઘટ થતો હોય છે. જળ સ્થિર હોય ત્યારે તેમાં જરા પણ કંપન હોતું નથી. વધુ સ્થિર થયેલ બદ્ધ આત્માઓમાં કંપન ઓછું હોય છે, પણ ભૌતિક સંબંધને લીધે વધતા ઓછા પ્રમાણમાં કંપનનો ગુણ સર્વત્ર વિદ્યમાન તો હોય જ છે. એટલે આપણે જ્યાં સુધી ભૌતિક જગતમાં અંતિમ ઘડી સુધી કંપન તો રહેશે જ. એવું નથી કે હવે હું એ થઈ ગયો, મુક્ત થઈ ગયો. એટલે આ બધું આપણે સમજવાનું છે. કંપનનો ગુણ રહેશે, પણ આપણે મૂળ ચંદ્રના દર્શન કરવાના છે કે જે છે એ રિયલ ભગવાન છે, હા, અને હું કંપન થયેલો જીવ છું, કંપન થઈ રહેલો જીવ છું, પણ હું ભગવાન સાથે જોડાયેલો છું. એ ચેતના જ્યારે આપણી થશે, શુદ્ધ થશે, તો આપણે ભગવત ધામ જઈશું. ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નહીતિ, આપણું શરીર છોડ્યા પછી આપણને બીજો જન્મ નહીં મળશે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જંતે નિધાય તૃણકંપદિયો નિપત્ય કૃત્વા ચ કાકુશતદે તદહં રવિ સાધવ સકલે દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે ગુરુ ગુરુ હરે કૃષ્ણ હરે કૃષ્ણ.